Morbi ના Halvad માં મોટો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.
તો ત્રણ ત્રણ વખત અહીંયા ધારાસભ્યો મત લઈ ગયા હોવા છતાં મેરુપર ગામને રોડ એક નથી આપી શકતા.
સમાચારોમાં આગળ વાત Morbi ની કરીએ તો Morbi ના Halvad નજીક ગ્રામ્ય વિસ્તારમાં લોકોએ ધારાસભ્ય અને સાંસદ સામે મોરચો માંડ્યો છે. 30 વર્ષથી રસ્તો ન બનતા આખરે જે સ્થાનિક લોકો છે તેમની ધીરજ ખૂટી અને પછી હાય હાયના નારા લગાવતા લોકો વિરોધ કરવા ઉતરી ગયા. Morbi ના Halvad માં મોટો વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોએ ખરાબ રસ્તાને લઈ વિરોધ પ્રદર્શન કર્યું છે, સાથે જ ચીમકી પણ આપી છે. સાંસદ ધારાસભ્યો હાય હાયના નાદ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. મેરુપર ગામના લોકોએ નેતાઓનો વિરોધ કરતા જોવા મળ્યા છે. સાંસદ ચંદુ સિહોરા અને ધારાસભ્ય Prakash varmora સામે સ્થાનિક લોકોના ગંભીર આરોપો જોવા મળી રહ્યા છે. 3 કિલોમીટરનો રસ્તો છેલ્લા 30 વર્ષથી ન બન્યો હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. 30 વર્ષથી ઉબડખાબડ રસ્તા પરથી લોકો જે છે તે પસાર થવા માટે મજબૂર બન્યા. 2 દિવસ પહેલા ખરાબ રસ્તાના કારણે એક અકસ્માત થયો હતો. મગફળી ભરેલું ટેન્કર અચાનક આ ખરાબ રસ્તાના કારણે પલટી મારી જતા અકસ્માત સર્જાયો હતો. રસ્તો નહીં બને તો ચક્કા જામની સ્થાનિક લોકોએ ચીમકી પણ ઉચ્ચારી છે. બીજી તરફ વાત કરીએ તો Morbi ના Halvad ના રસ્તા જોઈ લ્યો. ગ્રામ્ય વિસ્તારના આ રસ્તાઓ છે કે જ્યાંથી તમારે કદાચ ટુ વ્હીલર લઈને જવું હોય તો કમરનો દુખાવો નક્કી માનીને ચાલજો. ફોર વ્હીલમાં તમે જતા હો તો તમે એ ફોર વ્હીલનું મેન્ટેનન્સ થોડું વધારી દેજો, કારણ કે ગાડીઓમાં ખર્ચો થવાનો છે. આ તગારા જેવડા ખાડા કદાચ સ્થાનિક ધારાસભ્યો, સ્થાનિક સાંસદ, સ્થાનિક લોકલ નેતાઓને નહીં દેખાતા હોય, પરંતુ વારંવાર ત્યાંના સ્થાનિક લોકોને ખટકી રહ્યા છે કે અમે મત આપીએ છીએ, અમે જેને ચૂંટાઈને મોકલીએ છીએ, રસ્તા કેમ સારા નથી બનાવી દેતા. વારંવારની રજૂઆત છતાં પણ રસ્તાઓ સારા ન બનતા આખરે એ ધીરજ ખૂટે અને ધીરજ ખૂટે એટલે સીધા જ બધા રસ્તા પર ઉતરી આવે. જેમ રાજકોટની જેમ લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા, એ જ રીતે Morbi અને Halvad માં પણ એ રસ્તા ઉપર ઉતરી આવી રહ્યા છે અને હાય હાયના નારા જે છે તે સાંસદ ચંદુ સિહોરા અને Prakash varmora કે જે ધારાસભ્ય છે એ બંને સામે ગંભીર આરોપો સાથે લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે. શું પ્રતિક્રિયાઓ આવી રહી છે સામે, એ લોકોને પણ સાંભળીએ.
અમારી ભાજપની સરકારને અમારું ગામ આજ 35 વર્ષથી 50% ઉપર મત આપે છે. તો ત્રણ ત્રણ વખત અહીંયા ધારાસભ્યો મત લઈ ગયા હોવા છતાં મેરુપર ગામને રોડ એક નથી આપી શકતા અને રસ્તાનો કોઈ નિકાલ નથી કરતા. આ મેરુપર ગામ ગુજરાતમાં છે કે પછી ગુજરાત બહાર છે? જ્યારે કઈ તે એમ કે છે કે આ તમારું એરિગેશનમાં આવે છે, તો એરિગેશન ખાતું ગુજરાતનું જ છે ને. અમારા ધારાસભ્ય વરમોરા અને સાંસદ.
ધારાસભ્ય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. સભ્ય, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
કરું હું કે તમે મત લેવા આવ્યા હતા
ધારાસભ્ય, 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 સંસદ સભ્ય,
ત્યારે તો તમે કે હું 2 મહિના રજૂઆત કરું હું કે તમે મત લેવા આવ્યા હતા
ધારાસભ્ય, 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 સંસદ સભ્ય.
ત્યારે તો તમે કે હું 2 મહિનામાં રોડ
Prakash varmora હાય હાય,
જિલ્લા પંચાયતના સભ્ય રવજીભાઈ પરમાર.
તાલુકા પંચાયતના સભ્ય હાય હાય.
હું Halvad તાલુકાના મેરુપર ગામનો રહીશ છું. મારું નામ ભરતભાઈ ખેર છે. આજ ખાસ વાત કરવાની એ થાય છે અમારા ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને કે Halvad તાલુકાના મેરુપર ગામનો વર્ષો જૂનો રોડ આજ દિન સુધી જો વિકાસની વાતો કરતા હોય તો કઈ એને નજરમાં આવતો નથી. વારંવાર ચૂંટણીમાં આવે અને કહી જાય છે કે અમે તમારો રોડ બનાવી દઈશું, મત આપો. આજની તારીખમાં ભાજપની અંદર અમારું ગામ 75% છે, છતાંય એક કરતા એક રોડ કે રસ્તો કઈ કરવામાં આવ્યો નથી. તો અમારા ગામની જનતા અત્યારે હાલમાં એટલી પરેશાન છે કે જાવું તો જાવું ક્યાં? કોઈ પણ જાતનો મેરુપરના આઝાદી પછીનો એક કરતા એક રસ્તો મેરુપર ગામનો નથી. હાલમાં જે રસ્તો છે એ રસ્તો પણ એરિગેશનનો છે કે નર્મદાનો છે એ આજની તારીખમાં અમને નક્કી થતું નથી. તો અમે ધારાસભ્યશ્રીને વારંવાર ફાંકા ફોજદારી કરતા ધારાસભ્યને કહી છીએ કે આ રસ્તો તમને નજરમાં આવે, ધ્યાનમાં આવે તો જલ્દીથી બનાવો. કોઈ પણ દવાખાનાનું કામ હોય કે ગમે એ હોય, 108 પણ મેરુપર પહોંચતી નથી ટાઈમે, તો શું કરવાનું? કોનો વિકાસ? જ્યારે ત્યારે ફેસબુકમાં આવતા ધારાસભ્ય કહે છે કે અમે વિકાસ કરી છે. Halvad ધ્રાંગધ્રાની સીટમાં જો ધારાસભ્ય વિકાસ કરતા હોય તો કેમ મેરુપરનો રસ્તો નહીં દેખાતો હોય? અસ્તુ, જય હિન્દ.